અમદાવાદની શેઠ મા.જે. પુસ્તકાલયમાં સેવા પખવાડિયા નિમિત્તે વાંચનનો ઉત્સવનો કરાયો પ્રારંભ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન આધારિત પુસ્તક પ્રદર્શન બે ઓક્ટોબર સુધી ચાલશે. સેવા પખવાડિયા નિમિત્તે શેઠ મા.જે. પુસ્તકાલયમાં વાંચનનો ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ઉત્સવનો શુભારંભ ચોવીસ સપ્ટેમ્બરના રોજ માનનીય મેયર પ્રતિભા જૈનના હસ્તે કરવામાં આવ્યો. આ આયોજન હેઠળ ચોવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જીવન અને કવન પર આધારિત વિશેષ પુસ્તક પ્રદર્શન અને વાંચનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય દૈનિક બે હજારથી વધુ વાંચકોના જ્ઞાનનો પ્રકાશ પૂરો પાડવાનો છે. વડાપ્રધાનના જીવન ચરિત્ર પર આધારિત પુસ્તકોનો સમાવેશ કરી પુસ્તકાલયે નાગરિકોને રાષ્ટ્રીય નેતૃત્વ અને તેમના વિચારોથી પરિચિત કરવાનો પ્રયાસ કર્યો છે. આ અવિસ્મરણીય મેળો પુસ્તકોના માધ્યમથી સમાજમાં સકારાત્મક વિચારધારાનો પ્રસાર કરશે. આ સાહિત્યિક યાત્રા દ્વારા વિકસિત ભારત એટ બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ પ્રદર્શન પુસ્તકો પ્રત્યે રુચિ વધારવા અને વાંચન સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાય છે. આ નવ દિવસીય કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમા જન્મદિનની ઉજવણી નિમિત્તે તેમના જીવન કવન આધારિત પુસ્તક પ્રદર્શનનું આયોજન માજે પુસ્તકાલયની સાથે સાથે સાત જેવા સંલગ્ન શાખા પુસ્તકાલયોમાં કરવામાં આવેલ છે. એમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શ્રી નરેન્દ્ર મોદી જીવન કવન આધારિત પુસ્તકાલયોનું પ્રદર્શન અને સાથે સાથે તેના વાંચનનું આયોજન માજે પુસ્તકાલયમાં કમસે કમ દોઢસોથી વધારે પુસ્તકો એમના દ્વારા લિખિત અને જે એમના માટે લિખિત જે પુસ્તકો છે એનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. અને હું સૌએ વિદ્યાર્થીઓ, પ્રબુદ્ધ નાગરિકો અને નગરજનોને અપીલ કરું છું કે આ પુસ્તક પ્રદર્શનનો લાભ વધારેથી વધારે સંખ્યામાં લે છે. માજે પુસ્તકાલયમાં સૌએ પદાધિકારી, કાઉન્સિલરશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને ગ્રંથાલયના ગ્રંથપાલશ્રી અને ડેપ્યુટી કમિશનરશ્રી અને સૌએ સભ્યશ્રીઓની સાથે આજે આ પુસ્તક નિદર્શનનું શુભારંભ કરવામાં આવે છે.